પાંચ કરોડ કે કંઈક હિતાડેલા હોય એ ડબલ્યુ આપણે મળી ગયું અહીંયા જરૂર.
શરૂ.
છરું કહેવાય એને, છરું. તો hey guys, welcome back to my channel. આવી ગયા છે નવા વ્લોગ સાથે અને નવી મસ્તી સાથે. કેમ કે આજે અમે જવાના છે પાસા ઉના. કાલ તો જાતા, કાલ બેંકનું કામ હતું એ છું નહીં, અને બીજું કામ હતું એ બધું થઈ ગયું હતું. અને આજે આપણે આવી ગયા છે નિખિલભાઈ સુરતથી, કેમ કે એની તબિયત ખરાબ થઈ ગઈ અને તાવ આવી ગયો છે, એટલે અત્યારે એ હોસ્પિટલ છે, ઉના પોગી ગયો છે. અને અમે બે ભાઈઓ છે, તો અમે બે જવાના છીએ. તો અત્યારે અહીંયા પુલ ઉપર છે ને, અમે અત્યારે ઉના જવા માટે નીકળી ગયા છીએ. અને આ આ ગાડીના ટાયરમાં હવા નથી રહેતી, એનું ટાયર બદલાવવું પડીએ, એટલે આપણે એનું ટાયર બદલાવવાનું છે. એટલે એ અત્યારે બદલાવવાનું છે કે પછી બદલાવ્યું કાંઈ નક્કી નથી, એટલે વ્લોગમાં કન્ટિન્યુ બનાવ્યો અને તમને જોવાની મજા આવે. એટલે હાલો આપણે ઉના જઈને નિખિલભાઈને મળાવીએ, નિખિલભાઈ મળે તો. બાકી આપણું બેંકમાં આજ કામ છે એ પતાવી નાખીએ. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ત્યાં સુધી બાય બાય. તો આપણું બેંકનું કામ પૂરું થઈ ગયું છે અને હજીભાઈને પિન જનરેટ કરવાનો હતો એટીએમમાં, એ એટીએમમાં પિન જનરેટ થઈ ગયો છે. અને હવે નિખિલભાઈ તો ઉના નથી આવ્યા, તો રોકડવા છે, એટલે હવે બપોરે મળીએ એને. અને હવે આપણું બધું કામ થઈ ગયું છે. હાલો તો હવે આગળ મળીએ, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે આવી ગયા છે શિવાજી પાર્કમાં. અને શિવાજી પાર્કમાં મને એક વસ્તુ મળ્યું, ઓલા પિક્ચરમાં ખબર છે એમ કે ડબલ્યુ ની નીચે કંઈક કેટલા કરોડ હિતાડેલા હોય?
પાંચ કરોડ.
પાંચ કરોડ કે કંઈક હિતાડેલા હોય, એ ડબલ્યુ આપણે મળી ગયું અહીંયા જરૂર. આ ડબલ્યુ શિવાજી પાર્કમાં છે, આની નીચે અહીંયા પાસે કરોડો રૂપિયા જવાનું આમાં હિતાડેલા છે. તો ઉનાવાળા હોય એ આવી જજો ને અહીંથી પૈસા કાઢી લેજો, કરોડો રૂપિયા હોય. અમે આવ્યા છે હવે કઈ કહેવાય ટાઈમ પાસ કરવા આવ્યા શિવાજી પાર્ક.
આમે જો આ બધા લગ્નવાળા ફોટો શૂટે બહુ કરી ભાઈ, ફોટો શૂટ જ નીકળ્યા કરવા બગીચામાં જ વહી આવે, બીજે ક્યાંય જગ્યા નહીં મળતી હોય. તો હાલો બગીચામાં આટો મારી લઈએ, તમને થોડુંક દેખાડી દઈએ ને પછી ઘરે જવા માટે નીકળી જાય. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો અને જો શિવાજી પાર્ક. અહીં જોઈ શકો છો તમે કેવા મસ્ત મસ્ત ફૂલ છે. આખી ગલી જ ફૂલ લીધી, આખી ગલી. એમાં ગલિયારો હતો. આ ફૂલ આને શું કહેવાય? આ પેલા હું નાનો હતો ને ત્યાં ઓલામાં રાખતો ચોપડામાં વીસમાં. આ શું કહેવાય આને મને તો ખબર નથી. આ મોટા મોટા છે અહીંયા, એને સરું કહેવાય. એટલે સરું તો કોને ખબર શું કહેવાય, આપણને ખબર નથી. એને બીજું કંઈક કહેવાય, સરું ન કહેવાય. હું એનું નામ કંઈક બીજું છે, ઇંગ્લિશમાં હોય.
શરૂ.
છરું કહેવાય એને, છરું. બગીચામાં તો કોઈ નથી બપોરે વેળા, હાવ ખાલી સુમસાન જો, હવે હાવ ખાલી. તો હાલો હવે થોડુંક આટો આમ મારી આવીએ અને પછી આપણે ઘરે નીકળી જઈએ, કેમ કે હવે કાંઈ કામ નથી, હવે સીધું ઘરે જ જવાનું છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો ને જોઉં શિવાજી પાર્ક. તો આપણે આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ. મને એવું લાગે છે કે તમને વિડીયો ગમ્યો હશે તો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નિખિલભાઈને મજા નથી, એ ઘરે છે, આરામ કરે છે, એટલે આપણે એને કાલે મળાવી દઈશું. અને હવે હજી અમે શિવાજી પાર્કમાં જ છીએ અને અત્યારે આગળ ઘરે જ જવાનું છે સીધું, એટલે ઘરે સીધા વયા જશું. અને આ વિડીયો અહીંયા એન્ડ આપી દઈએ આપણે. અને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચશ્મામાં કેવોક લાગુ છું કમેન્ટ કરી નાખજો અને મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.